આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ જન સ્મોલ ફાઇનાન્સ બેંકની 15 શાખાઓનું ઈ લોકાર્પણ કર્યું છે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું છે કે IT return, mortgage કે જીએસટી નંબર ન ધરાવતા નાના માણસોને નાનું ધિરાણ આપતી બેંક વર્તમાન સમયની માંગ છે. દેશના અર્થતંત્રને $5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવા માટે નાના માણસોના હાથ સુધી ધિરાણ મૂડી પહોંચે તે આવશ્યક છે. જન સ્મોલ ફાઇનાન્સ બેંકની ગુજરાત સ્થિત 15 શાખાઓનું ઈ લોકાર્પણ ગાંધીનગરથી કરતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરી ભારતને $5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાનો જે લક્ષ્ય લઈને ચાલી રહ્યા છે તેમાં આવા નાના માણસો, સ્વરોજગાર કરનારાઓ બેંકોમાંથી લોન સહાય મેળવી પોતાનું યોગદાન આપી શકશે. નાના માણસોની મોટી બેંક તરીકે રાજ્યમાં જન સ્મોલ ફાઇનાન્સ બેંક કાર્યરત રહીને સામાન્ય માનવી, નાના સ્વરોજગાર કરનારાઓને નાણાં સહાય પૂરી પાડવામાં રાજ્ય સરકારની યોજનાઓમાં સહયોગ કરે તેવું સૂચન મુખ્યમંત્રીશ્રીએ કર્યું હતું. આ સંદર્ભમાં શ્રી વિજયભાઈ રૂપાણીએ મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનામાં મહિલા જૂથોનું ધિરાણ સહાય આપવાના બેંકના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે આત્મનિર્ભર ગુજરાત યોજના હેઠળ 2.5 લાખ લોકોને 2,500 કરોડનું ધિરાણ મળ્યું છે. અરજદારોને 2% વ્યાજે 1 લાખ અને 4% વ્યાજે 2.5 લાખની લોન મળી છે. રાજ્ય સરકારે ક્રમશઃ 6% અને 4% વ્યાજની સબસીડી આપી છે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે રાજ્યની કો-ઓપરેટિવ્સ બેંકોએ પણ નાના માણસોની મોટી બેંક બની લોકોને ધિરાણ આપ્યું છે. સામાન્ય માણસોના હાથમાં મૂડી પહોંચતા તેઓ બે પાંદડે થશે. ગુજરાતનું અર્થતંત્ર આગળ વધશે. ગ્રામીણ ક્ષેત્રોમાં બેંક મેનેજર આંખની ઓળખાણથી ધિરાણ આપતા હોય છે. લોકો જાત જામીનગીરી પર લોન લેતા હોય છે. જન સ્મોલ ફાઇનાન્સ બેંક તેના નામ પ્રમાણે જન સામાન્ય બેંક બની રહેશે તેમ તેમણે ઉમેર્યું હતું. ભાવનગર, ભરૂચ, ઘાટલોડિયા, મોડાસા, વરાછા, ભુજ, મહેસાણા, વલસાડ, ગોધરા, હિંમતનગર, જૂનાગઢ, રાજકોટ, કલોલ, નારોલ અને પાટણ ખાતેની જન સ્મોલ ફાઇનાન્સ બેંકની શાખાઓનું ઈ લોકાર્પણ આ પ્રસંગે કરવામાં આવ્યું. ગુજરાત સરકારના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં એજ્યુકેશન સ્પેશિયલ રિજનની સ્થાપના માટે આજે ગાંધીનગરમાં કરાર કરવામાં આવ્યા છે.
ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સિટી અંતર્ગત દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર રિજિયનના ભાગરૂપે નિર્માણ પામી રહ્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં આ કરાર પર ધોલેરા ઇન્ડસ્ટ્રીયલ સિટી ડેવલપમેન્ટ લિમિટેડના ચેરમેન અને ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી તથા મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી એમ.કે. દાસે તથા સેરેસ્ટ્રાના મેનેજિંગ પાર્ટનર શ્રી જસમીત છાબરાએ હસ્તાક્ષર કર્યા હતા. શ્રી રૂપાણીએ આ પ્રસંગે કહ્યું કે ધોલેરા પહેલું ગ્રીનફિલ્ડ ઔદ્યોગિક શહેર છે, જે ઔદ્યોગિક ઉત્પાદનને ટેકો આપવા માટે નિર્માણ પામી રહ્યું છે. સેરેસ્ટ્રા વેન્ચર્સ ભારતનું સૌથી મોટું શૈક્ષણિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ છે, જે ગુજરાત સરકાર સાથે ભાગીદારી કરીને ધોલેરામાં સ્પેશિયલ એજ્યુકેશન રિજિયન સ્થાપિત કરશે. ધોલેરા ઔદ્યોગિક શહેર 920 ચોરસ કિલોમીટરમાં પથરાયેલું છે, જેમાં ઉદ્યોગો માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇકોસિસ્ટમ વિકસિત કરવામાં આવી છે. ગુજરાત સ્પેશિયલ એજ્યુકેશન રિજિયન 1000 એકરમાં એજ્યુકેશન હબ તરીકે વિકસિત થશે. તે ભવિષ્યમાં 5000 એકર સુધીમાં યુનિવર્સિટી ડિસ્ટ્રિક્ટ, સ્કૂલ ડિસ્ટ્રિક્ટ અને ઇનોવેશન ડિસ્ટ્રિક્ટ તરીકે વિકસિત થવાની ક્ષમતા પણ ધરાવે છે. જીએસઈઆર પ્રોજેક્ટમાં રોકાણથી રાજ્યના આર્થિક વિકાસને વેગ મળશે અને રોજગારની અનેક તકો ઊભી થશે. આ પ્રોજેક્ટ આવવાથી વધારાની ઘણી સવલતો ઊભી થશે, જેનાથી 2.5 લાખ જેટલા લોકોને પ્રત્યક્ષ કે પરોક્ષ રોજગારીના અવસર પ્રાપ્ત થશે. રાજ્યની તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીની સુવિધા કરી એનઓસી મેળવવા કવાયત શરૂ કરાઈ છે. મહેસાણા જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તમામ 1619 શાળાઓને ઈમેલ કરી ફાયર સેફ્ટી દ્વારા માટે સક્ષમ અધિકારીનું એનઓસી મેળવી તાત્કાલિક કચેરીને જાણ કરવા ખાસ આદેશ કરાયો છે. જિલ્લા શિક્ષણાધિકારી એ.કે. પોઢ દ્વારા તમામ શાળાઓને આગ લાગે ત્યારે કાબુ મેળવવા તાત્કાલિક પગલાં લઈ શકાય તે માટે ફાયર સેફ્ટીની સુવિધા હોવી જરૂરી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના પરોડિયા ગામે નયારા એનર્જી કંપની દ્વારા સીએસઆર અંતર્ગત લાઇવલીહુડની કામગીરી બાયફ દ્વારા અમલીકરણ થઈ રહી છે. તેના પરિણામે સ્વરૂપે પશુ સંવર્ધનની કામગીરીમાં સોર્ટેડ સિમેનનો ઉપયોગ કરી 90% ગીર વાછરડી અને જાફરાબાદી પાડીની ખાતરીવાળા બીજદાનથી તૈયાર થયેલ વાછરડીઓ અને પાડીઓની રેલી અને ખેડૂતોને માર્ગદર્શનનો કાર્યક્રમ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીજે જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોની આવક બમણી થાય તે મુજબ આ બાયફ અને નયારા એનર્જી સંસ્થાઓ કામ કરી રહી છે. આ સંસ્થા દ્વારા 7687 કૃત્રિમ બીજદાન પરોડિયાની આજુબાજુના 15 ગામોમાં થયા છે, જેનાથી પશુ સંવર્ધનની જાત સુધારણા થયેલ છે. તેમણે ખેડૂતોને ખેતી વિષયક ખર્ચ ઘટે, સ્વસ્થ સુધરે, સાથે પ્રકૃતિનું જતન થાય તેમજ કેન્સર જેવા રોગો ન થાય તે માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવા અનુરોધ કર્યો હતો. આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.